હેલો બા દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવું શું છે જેને છોકરી બહુ પસંદ કરે, છોકરાઓ તેનાથી દૂર ભાગે? બોલો એ શું?
શોપિંગ.
લીલું ફળને ધોળું બી, મારે માથે કાંટા, ચોમાસામાં મને સેવો તો ટળે દવાખાનાના આટા. બોલો એ શું?
કારેલું.
વાણી નહીં પણ બોલી શકે, પગ નથી પણ ચાલી શકે, વાગે છે પણ કાંટા નહીં, એના ઈશારે દુનિયા ચાલે. બોલો એ શું?
ઘડિયાળ.
જો તમારી પાસે 4 ગાય અને 2 બકરી છે તો તમારી પાસે કેટલા પગ છે?
બે.
આમ જાઉં તેમ જાઉં, જ્યાં જાઉં ત્યાં પાછળ સંતાવું. બોલો એ શું?
પડછાયો.
ચાલે પણ શરણ નહીં, ઉડે પણ પાંખ નહીં. બોલો એ શું?
આખ.
છતથી લઈને ખૂણે ખાચરે મળી જાતી 6 પગવાળી નાર, લાળથી વણતું મલમલ જેવું કપડું જાળીદાર. બોલો એ શું?
કરોળિયો.
હાથી ઘોડા ફર્યા કરે પણ પગ એમના ચાલે ના, સવાર પીઠે ઘૂમ્યા કરે ને ફરવાની મજા લીધા કરે. બોલો એ શું?
ચકડોળ.
15 દિવસ વધતો જાય, 15 દિવસ ઘટતો જાય. સૂરજની તો લઈને સહાય, રાત્રિભર પ્રકાશ પાથરતો જાય. બોલો એ શું?
ચંદ્ર.
રંગબેરંગી લકડકનાર, વાત કરે ન સમજે સાર. સૌ ભાષામાં બોલે એ, ચાલે ત્યાં આંસુની ધાર. બોલો એ શું?
બોલપેન.
તણખલા રૂના સંગાથે ઝૂલું ડાળે ડાળ. જ્યારે પંખી ઉડી જાતા બચ્ચાની રાખું સંભાળ. બોલો એ શું?
માળો.
ચારે બાજુ વૃક્ષોથી ઘેરાયો, પથરાયું મુજ પર ઘાસ. પશુ પક્ષીનું ઘર હું, મને ઓળખો હું કોણ?
જંગલ.
એ આપવાથી વધે છે, એ આવે ત્યારે જન જાગે છે, એ જાય ત્યારે જણ ઊંઘે છે. બોલો એ શું?
વિદ્યા.
અગમગ ત્રણ પગ, લકડ ખાય અને પાણી પીએ. બોલો એ શું?
ઓરશીયો.